સુરત જિલ્લામાં પલસાણા ગ્રામ્ય પંચાયતને કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહના હસ્તે રાષ્ટ્રીય ઈ-ગવર્નન્સ જ્યુરી એવોર્ડ વિશાખાપટ્ટનમ ખાતે 22-23 સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલી 28મી રાષ્ટ્રીય ઈ-ગવર્નન્સ કોન્ફરન્સમાં એનાયત થયો છે. વિશાખાપટ્ટનમ ખાતે 22-23 સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલી 28મી રાષ્ટ્રીય ઈ-ગવર્નન્સ કોન્ફરન્સમાં સુરત જિલ્લાના પલસાણા ગ્રામ પંચાયતને કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહના હસ્તે રાષ્ટ્રીય ઈ-ગવર્નન્સ જ્યુરી એવોર્ડ એનાયત થયો. ડિજિટલ ગવર્નન્સ, ગુણવત્તાયુક્ત સેવાઓને નવીન પહેલને કારણે એવોર્ડ મળ્યો. જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી પિયુષ પટેલ, સરપંચ પ્રવીણ આહિર અને તલાટી પિનાક મોદીએ એવોર્ડ સ્વીકાર્યો. 1.45 લાખથી વધુ એન્ટ્રીઓમાંથી પલસાણાની પસંદગી થઈ, જેમાં ઓનલાઈન ટેક્સ કલેક્શન વેબસાઇટ, 17,000થી વધુ ઓનલાઈન એપ્લિકેશનો, સીસીટીવી સિસ્ટમ, ફરિયાદ નિવારણ વ્યવસ્થા જેવી પ્રજાલક્ષી કામગીરી રજૂ થઈ હતી. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.